નેશનલ પ્રેસ એસોસિએશનનું ત્રીજું સ્નેહ મિલન યોજાયું. નેશનલ પ્રેસ એસોસિએશન દ્વારા સુરત ખાતે પત્રકારો માટે ત્રીજું સ્નેહ મિલન આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ સ્નેહ મિલન વીર નર્મદા યુનિવર્સિટી ખાતે સવારની સમય રાખવામાં આવ્યું હતું કે જેમાં મોટી સંખ્યામાં પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. National Press Association core committee દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મહેશભાઈ સવાણી, હિંમતભાઈ ભાલિયા, કનુભાઈ ટેલર, મનોજભાઈ મિસ્ત્રી, ભરતજી ઠાકોર, નવીનભાઈ ચૌહાણ, નરેશભાઈ વરિયા, પીએમ સાખટ, રાજેશભાઈ મકવાણા, જાકીર હુસેન, રાણાભાઈ રબારી, હેમાંશુભાઈ કેબી પઠાણ, રમેશભાઈ અંટાળા ખાસ ઉપસ્થિત રહી પત્રકારોને. આ સાથે કાર્યક્રમમાં ટ્રસ્ટી પ્રદેશ પ્રમુખ હરજીભાઈ બારૈયા, પ્રદેશ મહામંત્રી વિક્રમભાઈ સાંખટ, પ્રદેશ ખજાનચી વિજયભાઈ મેસુરિયા પણ આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમ અંગે વિવિધ ચર્ચાઓ કરી પ્રવચન પણ કર્યું હતું. સાથે પત્રકારો માટે વધુ આગળ શું કરી શકાય તે અંગે માર્ગદર્શન પણ મહેમાનો દ્વારા પૂરું પાડવામાં આવ્યું હતું. આ સ્નેહ મિલનમાં પધારેલ તમામ મહેમાનોનું પુષ્પગુચ્છ તેમજ ટ્રોફીથી સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે આ કાર્યક્રમમાં પધારેલ તમામ પત્રકારોનું પણ મોમેન્ટો આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી તમામ પધારેલ મહેમાનો તેમજ પત્રકારોએ સ્વરૂચિ ભોજન સાથે કરીને કાર્યક્રમને પૂર્ણ કર્યો હતો.
જિલ્લા પ્રમુખ તરીકે જે હકીમભાઈ વાણા ત્રણ વર્ષથી સતત કાર્યરત છે, તો એમનું આજે અમે રાજીનામું લઈ અને એને પ્રદેશ સહપ્રભારી તરીકે જાહેર કરીએ છીએ અને જિલ્લા પ્રમુખ તરીકે અરવિંદભાઈ રાજપૂતને અમે જાહેર કરીએ છીએ.
મયુર ફડકે ઉપપ્રમુખ તરીકે. સુરત જિલ્લો આજથી એ લોકોને હવાલે. દરેક પત્રકારો, આપણો કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે, દરેક પત્રકારો મહેરબાની કરીને અંદર આવી જાય. બધાનું સ્વાગત કરવાનું છે, એટલે તમામ પત્રકારો અંદર આવી જાય. દરેક પત્રકારોને નમ્ર વિનંતી કે દરેક પત્રકારો પોતપોતાનું સ્થાન મેળવી લે. હજી આપણે સન્માન કરવાનું બાકી છે, એટલે બધા અંદર આવી જાય.
અને છે ને એ આ હોય આ હોય ને.
અને અરવિંદભાઈ રાજપૂતનો સન્માન કરશે.